નામ તમારું?
મારું નામ અશોક છે. અને હું ને મારો દીકરો બે રામદેવસિંહ બે ગયા હતા મોટા વડારા બેંકે પૈસા ઉપાડવા. એટલે પૈસા ઉપાડીને 2 વાગ્યાના ગાળામાં અમે 2થી 3ના ગાળામાં ઘરે આવતા હતા પૈસા લઈને. તો એને અલ્ટો ગાડી લઈને અમને હામા જડ્યા અને માથે કાવા મારીને કોશિશ કરી અમારી ઉપર. એટલે અમે
કઈ રીતે?
રાજકુમાર નામ છે અને ઉફે ને કુમાર કહીને બોલાવે છે.
પછી શું થયું?
પછી અમે આવતા રહ્યા એટલે છોકરો મને ઘરે ઉતારીને અને કંપનીમાં મેટોડા કામ કરે ત્યાં વયો ગયો. ત્યાંથી 4 વાગે છોકરાએ ફોન કર્યો કે કાકા, તમે કેમ આમ કર્યું હતું? એટલે હું છે કે રમતા કર્યું હતું કેમ? એટલે આમ છોકરાએ પૂછ્યું તો કે લે, તું હતો? પછી એમ કરતાં કરતાં ગોળ ગોળ બોલીને અને પછી ફેરવી નાખે, ના હું નહોતો, કે છોકરા કોઈ છે. અને પેલા કેમ કે તું હતો, બાજુમાં કોણ બેઠું હતું એ હંધું પોતે બોલે છે. છોકરો ઓળખી ગયો હતો તોય છતાં ગોળ ગોળ ફેરવતો હતો. પછી છોકરાને કે શું કરવાનું છે? તો છોકરાએ કીધું કે તમે આ રીતે નહીં કરવાનું, કે આમાં અને તમારે કંઈ કામ એવું હોય તો અમને કહો. તો કે ના ના, કે હાલો, કે આમાં કરવાનું જ છે. એટલે છોકરાએ એ વાત થઈ. પછી છોકરાએ ફોન કાપીને, કંપનીમાં કામ કરે, ફોન કરવા ન દે, એટલે શું ફોન કાપી નાખ્યો. તો એલો 10થી 12 ફોન ઉપરાપરી કર્યા. છોકરા કે તું ક્યાં હાલમાં આવી છે? એટલે એ બે માણસો લઈને અને હુમલો કરવા આવ્યો. એટલે એ કાલાવડ રોડ ઉપર ઊભો હતો પંપની સામે. એટલે છોકરા 7 વાગે બહાર નીકળ્યા, બહાર નીકળીને રોડે ચડ્યા ગાડી લઈને. એટલે એને હું બોલાવ્યો એટલે છોકરા ગયા એની પાસે. એટલે વાંહે એના બે માણસો રાખેલા હતા, એ હંતાઈને ઊભા હતા. એટલે છોકરાની બે બે એકાબીજા ધડ કરતા હતા કે હું આ ગાડી ન છોડાવાય આમ તેમ. તો ઓલા બે જણા રાખ્યા હતા ને એને ધારિયા અને સરી લઈને માથે હુમલો કર્યો. મારા બે છોકરાને સરી લાગી છે અને ધારિયા લાગ્યા છે.
શું તમારી રજૂઆત શું છે?
મારી રજૂઆત એ છે કે સાહેબને કેવું છે કે તમે આને પાછળ કાગરી કરો અને કાં કુસુમનો કરો. અને એના બાપે અને એને આ જ ધંધા કર્યા છે. એના બાપુ પર ઘણા કેસ છે, આની માટે ઘણા છે. મોટા વડાના પાટીએ એને હોટલ કરી છે અને સરકારી જમીનમાં ખરાબામાં હોટલ કરી છે અને એ હોટલ ભાડે આપે છે અને બાજુમાં એક રૂમ જેવું બનાવીને ઓફિસ કરી છે. ઓફિસમાં દારૂનો ધંધો બુટલેગરની કોઈને કરે છે, ધોમ ધંધો કરે છે અને લગભગ એની પાસે લેવા આવે છે, ખાતું હોય પોલીસવાળા હોતે હોય એની પાસે.
તો શું આ જે આરોપીને પકડી લીધા પોલીસે?
આરોપીને પોલીસે પકડી લીધા અને આમાં કેસ કર્યો છે. અમને બહુ એની માથે સંતોષ છે કે કેસે સારો કર્યો છે. 307નો કેસ કર્યો છે, એમાં અમે સંતોષ છે. આરોપી અત્યારે એની આગળ લોકઅપમાં છે, લોકઅપની લોકઅપની બહાર આરોપી રખડતો હોય.
બહાર બેઠા.
એમાં સાહેબનો ફોન આવ્યો કે આપણા છોકરાના લુગડા લોહીવાળા હોય તમે અહીંયા દઈ જાઓ. એટલે અમે પૈસા લુગડા દેવા ગયા સાહેબને, તો મેન આરોપી તો બહાર રખડે છે. તો મેન આરોપી બહાર રખડે એનું કારણ શું કે આ છોકરા અમારા દવાખાનામાં છે ને એનો આરોપી બહાર રખડે. ભાઈ, અમારે સાહેબને એટલું જ કહેવું છે કે આરોપી કેમ બહાર રખડે? એને સુવિધા પૂરી મળે, એને સાંજે સુવા માટે રૂમ એને સ્પેશિયલ મળે. ભાઈ, અમારે એટલું કહેવું છે કે તમે સાહેબ આનું કંઈક કરો, આમાં ગરીબ માણસને મરી જાય આમાં.
ઓકે.